જો તમે પોરબંદરથી છો તો આ વિડીયોને સ્કીપ ન કરતા, ફાયદામાં રહેશો. તો ભાઈ, હું આજે પહોંચી ગયો છું પોરબંદરની ફેમસ MBM mobile શોપમાં, કે જ્યાં તમને મળશે ઓરિજિનલ બુશ કંપનીના ટીવી અને મોબાઈલને લઈને ધમાકેદાર ઓફર. તો ચાલો આપણે જાણીએ MBM મોબાઈલના ઓનર પાસેથી ટીવીને લગતી ઓફર.
જેમાં મિત્રો, આપનું ભાંગલ તૂટેલ ટીવી અમને આપશો તો રૂપિયા 3000થી લઈ અને 4000 રૂપિયા સુધી શ્યોર તમને બાદ કરી આપશું. અને તે સિવાય સ્ક્રેચ કાર્ડની પણ અમારે ત્યાં ઓફર ચાલુ છે, જેમાં 300થી લઈ અને 2000 રૂપિયા સુધી આપને શ્યોર ડિસ્કાઉન્ટ પણ મળશે. અને તે સિવાય ખાસ 1500 રૂપિયાની ટ્રોલી બેગ બિલકુલ તમને ફ્રી આપવામાં આવશે.
તો ભાઈ, ચાલો આપણે જાણીએ મોબાઈલને લગતી શું ઓફર્સ છે.
10,000થી 15,000 સુધીનો કોઈ પણ મોબાઈલની ખરીદી કરશો તો તમને 1500 રૂપિયાની ટ્રોલી બેગ ફ્રી મળશે. 15,000થી 25,000નો મોબાઈલ કોઈ પણ ખરીદી કરશો તો તેમની અંદર બંને વસ્તુ ફ્રી મળશે, ડિનર સેટ અને ટ્રોલી બેગ. 25,000થી ઉપરનો કોઈ પણ સ્માર્ટફોન ખરીદી કરશો તો તેમાં તમને મળશે ગોલ્ડ પ્લેટેડ બ્રેસલેટ અને કોઈ પણ મોબાઈલની સાથે સ્ક્રેચ કૂપન તો બિલકુલ ફ્રી છે, જેમની અંદર તમને મળશે 300 રૂપિયાથી લઈને 2000 રૂપિયા સુધીનું શ્યોર ડિસ્કાઉન્ટ.
અને જો ભાઈ, તમારી પાસે એચડીબી તથા બજાજ ફાઇનાન્સનું કાર્ડ હોય તો તમને 0% ફાઇનાન્સે ટીવી તથા મોબાઈલ મળી જશે. ભાઈ, જો તમે આ બધી ઓફરનો લાભ લેવા માંગતા હોય તો MBM મોબાઈલમાં વહેલી તકે પહોંચી જાઓ, કે જેનું એડ્રેસ છે એસટી રોડ, આર્ય સમાજની પાસે, પોરબંદર. તો ખુશ રહો.